જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં જાણીશું ભાદરવા માસની સુદ પક્ષમાં આવતી ચતુર્થી ગણેશ ચતુર્થી વ્રતની વિધિ. આ ચતુર્થીની પૂજા કેવી રીતે કરવી, ભગવાન શ્રી ગણેશની સ્થાપના ઘરે કેવી રીતે કરવી, પૂજાનું શુભ મુહૂર્ત, કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું, જેની દરેક માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. મિત્રો, ભાદરવા માસની સુદ પક્ષની ગણેશ ચતુર્થી, આ દિવસે ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો. આથી આ ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરી પૂજા કરી 10 દિવસ ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવાય છે તથા અનંત ચતુર્દશીના દિવસે તેનું સમાપન થાય છે. ભગવાન શ્રી ગણેશને જળમાં પધરાવવામાં આવે છે. ઘણા લોકો 1.5 દિવસ, 3 દિવસ કે 5 દિવસ પૂજા કરીને પણ ભગવાનનું વિસર્જન કરી દે છે. ચતુર્થીની તિથિ 18 સપ્ટેમ્બર 2023ના રોજ બપોરે 12:39થી શરૂ થાય છે, જે 19 સપ્ટેમ્બરે બપોરે 1:43 સમાપ્ત થશે. આથી ભગવાન શ્રી ગણેશની સ્થાપના અને પૂજા કરવાની રહેશે 19 સપ્ટેમ્બરે તથા પૂજાનું શુભ મુહૂર્ત છે સવારે 11:01થી બપોરે 1:28 સુધી રહેશે. મુહૂર્તનો કુલ સમય 2 કલાક અને 27 મિનિટનો છે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે સુદ પક્ષની ચતુર્થીના દિવસે ચંદ્રના દર્શન ન કરવા જોઈએ. જો આ દિવસે ચંદ્ર દર્શન થાય તો વ્યક્તિ પર કલંક લાગે છે અને જો ભૂલથી પણ ચંદ્ર દર્શન થઈ જાય તો કૃષ્ણ સ્વયંમંતક કથા વાંચી લેવી. આ કથા વાંચવા કે સાંભળવાથી ભગવાન શ્રી ગણેશ ક્ષમા કરી દે છે અને તેના પર જે કલંક લાગ્યું હોય તો તે દોષ દૂર થાય છે. આથી કોઈ પણ મહિનાની સુદ પક્ષમાં આવતી ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન વર્જિત ગણાય છે, પરંતુ આપણાથી જાણતા અજાણતા સુદ પક્ષમાં ચંદ્ર દર્શન થઈ જાય છે તો એ માટે ભગવાન શ્રી ગણેશે વરદાન આપ્યું છે કે સુદ પક્ષમાં આવતી બીજના દિવસે જે કોઈ વ્યક્તિ બીજના દર્શન કરશે અને તેનાથી જો ચંદ્ર દર્શન થઈ જશે ચતુર્થીના દિવસે તો તેને હું કલંક નહીં લગાડું. આથી દર મહિનાની સુદ પક્ષમાં આવતી બીજના દિવસે ચંદ્ર દર્શન કરી લેવા. આપણા ધર્મમાં આથી જ બીજના દિવસે બીજના દર્શન કરવાનું મહાત્મ્ય છે. ભાદરવા મહિનાની સુદ પક્ષની ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશનો 10 દિવસનો મહા ઉત્સવ શરૂ થાય છે, જે 10 દિવસ ભગવાન શ્રી ગણેશની સ્થાપના, પૂજા, અર્ચના, આરતી, થાળ, મંત્ર સ્તુતિ કરીને અનંત ચૌદસના દિવસે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરાય છે. આ 10 દિવસ ભક્તો પૂરી શ્રદ્ધા અને આનંદથી આ વ્રત તહેવાર ઉજવે છે.
ગણેશ ચોથના આ વ્રતને સિદ્ધિ વિનાયક વ્રત પણ કહે છે તથા આ વર્ષે આ ગણેશ ચોથ મંગળવારે આવે છે, આથી આ વ્રતને અંગારકી ચતુર્થી પણ કહેવાય છે. મિત્રો, દરેક વ્રતમાં ઉપવાસ, એકટાણું કે જાગરણ કરવાનું હોય છે, પરંતુ આ એક જ વ્રત એવું છે કે જેમાં કોઈ ઉપવાસ, એકટાણું કે જાગરણ કરવાનું નથી હોતું. દરેક વ્રત સ્ત્રી પુરુષ બધા જ કરે છે, પરંતુ આ વ્રત નાના બાળકો પણ હોંશે હોંશે કરી શકે છે. ભણતા વિદ્યાર્થી જો આ વ્રત કરે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં કોઈ અઘરી વિધિ કે કોઈ મંત્ર જપ નથી કરવાનો હોતો. માત્ર ભગવાન શ્રી ગણેશની મૂર્તિની ઘરમાં સહેલી વિધિથી સ્થાપના કરી સવાર, બપોરે અને સાંજે ધૂપ, દીપ, આરતી કરી નૈવેદ્ય ધરાવી વ્રત કરાય છે. આ વ્રતમાં પૂરી શ્રદ્ધાથી પોતાની યથાશક્તિ મુજબ તન મન ધનથી ભગવાન શ્રી ગણેશની પૂજા અને સત્કાર કરવાનો હોય છે. પોતાની શક્તિ પ્રમાણે જ દેવની પૂજા નૈવેદ્ય કરવા જોઈએ તો જ વ્રતનું ફળ પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિની સ્થાપના કરવાની હોય છે. જો મૂર્તિ લાવવાની શક્તિ ન હોય તો ઘરે માટીની મૂર્તિ બનાવીને પણ આ પૂજા સ્થાપના કરી શકાય છે અને માટીની મૂર્તિ પણ ન બનાવી શકાય તો સોપારીની નાડાછડી વીંટી તેને ભગવાન શ્રી ગણેશનું પ્રતીક માની તેની પૂજા કરવાથી પણ ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થાય છે અને તેની પૂજા સ્વીકારી લે છે. કહેવાય છે કે ભગવાન શ્રી ગણેશને ભોજન અતિ પ્રિય છે. આથી આ 10 દિવસ શક્તિ મુજબ તેને પ્રિય વાનગી, લાડુ, મોદક વગેરેનો પ્રસાદ ધરાવવો. પરંતુ જો શક્તિ ન હોય તો માત્ર ગોળનો પ્રસાદ ધરાવવાથી પણ ભગવાન તેનો ભોગ સ્વીકારી લે છે. નિત્ય ઘરે જે પણ સાત્વિક ભોજન બનાવ્યું હોય તે દરેક ભોજન શ્રી ગણેશને ધરાવવું. એવું જરૂરી નથી કે મેવા મીઠાઈના ભોગ જ ભગવાન સ્વીકારે છે, એ તો ભાવનાના ભૂખ્યા છે. સાચા મનથી ધરાવેલા દરેક ભોજન તે સ્વીકારી લે છે. આ 10 દિવસ જો બની શકે તો પ્રાતઃકાળે વહેલા ઉઠવું, નિત્ય ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના આરતી કરવી, ગણેશ સ્તોત્ર, ગણેશ પુરાણ, ગણેશ ચાલીસા, લક્ષ્મી સ્તોત્ર આદિના પાઠ કરવા. આ રીતે પૂરી શ્રદ્ધાથી શુદ્ધ મનથી પોતાની શક્તિ મુજબ ભગવાન શ્રી ગણેશની 10 દિવસ પૂજા કરવાથી ઘરની મનની નકારાત્મકતા દૂર થાય છે, ઘરમાં સકારાત્મકતા આવે છે, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવે છે, લક્ષ્મી અને સંતાનની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું ભગવાન શ્રી ગણેશની પૂજાનું શુભ મુહૂર્ત. આ 10 દિવસ શું કરવું, શું ન કરવું, હવે જાણીશું ભગવાન શ્રી ગણેશની પૂજન વિધિ. મિત્રો, ભાદરવા માસના શુક્લ પક્ષમાં ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની માટીની મૂર્તિ બનાવી તેની સ્થાપના કરવાની હોય છે. જો માટીની મૂર્તિ ન બનાવવી હોય તો સોપારીને નાડાછડી બાંધી તેને ગણેશનું પ્રતીક માનીને તેની સ્થાપના પણ કરી શકાય છે. અથવા તો ભગવાન શ્રી ગણેશની માટીની મૂર્તિ તૈયાર બજારમાં જે મળે છે તે લાવીને પણ તમે સ્થાપના કરી શકો છો.
પરંતુ જો તમે બહારથી મૂર્તિ લાવો છો તો એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન શ્રી ગણેશ બેઠેલી મુદ્રામાં હોય અથવા તો સૂતેલી મુદ્રામાં હોય તે મૂર્તિ ઘરે લાવવી. આવી મૂર્તિ ઘરમાં લાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ મળે છે. તથા ભગવાન શ્રી ગણેશની સૂંઢ ડાબી તરફ વળેલી હોય તે મૂર્તિ જો ઘરમાં લાવો તો તે ખૂબ જ શુભ ફળ પ્રદાન કરે છે. તથા ભગવાન શ્રી ગણેશના પગ પાસે ઉંદર બેઠેલો હોય અને હાથમાં મોદક લીધેલો હોય તેવી મૂર્તિ હોય એ દરેક વાતોનું ખાસ ધ્યાન રાખવું. તથા ભગવાન શ્રી ગણેશની માટીની મૂર્તિ હંમેશા નાની લેવી જોઈએ, જેનાથી ભગવાન શ્રી ગણેશને જળમાં સરળતાથી વિસર્જન કરી શકાય. જે જગ્યાએ ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરવાની હોય એ જગ્યાને ગંગાજળ છાંટી સ્વચ્છ અને પવિત્ર કરવી. ત્યારબાદ તેના પર બાજટ ઢાળી ઉપર લાલ વસ્ત્ર પાથરવું, તેના પર ઘઉંની ઢગલી કરવી, ગણપતિ દાદાને બેસાડવા. ત્યારબાદ બાજુમાં મગ કે પછી ઘઉંની ઢગલી કરી તેના પર કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરવું અને ગંગાજળના ટીપા નાખવા. કળશને મોલી બાંધી તેમાં કંકુ, અબીલ, ગુલાલ, સોપારી, હળદર, 1.25 રૂપિયો પધરાવવો. આંબાના પાન મૂકી તેના પર શ્રીફળ મૂકવું. શ્રીફળની ચોટલી ઉપર રહે એ રીતે શ્રીફળ મૂકી કળશનું સ્થાપન કરવું અને કળશ પર શુભ સ્વસ્તિક દોરી તેના પર ચોખા ચડાવવા. ભગવાન શ્રી ગણેશને સ્નાન અર્થે દુર્વાથી ગંગાજળ છાંટવું. જનોઈ પહેરાવી અબીલ, ગુલાલ, સુગંધિત પુષ્પ, પુષ્પમાળા અને દુર્વા ચડાવવા. તેની ડાબી બાજુ ચોખાની ઢગલી કરવી. તેના પર અખંડ દીવો પ્રગટાવવો. ભગવાન શ્રી ગણેશને તિલક કરીને ચોખા ચડાવવા. ત્યારબાદ ફળ, ફૂલ, પંચમેવા, લાડુ કે મોદક ધરાવવા. પંચામૃત અને નાગરવેલનું પાન ઉપર સોપારી, તજ, લવિંગ, એલચી મૂકી ધરવું. ઓમ નમો ગમ ગણપતયે નમઃ આ જાપ જપતા જપતા ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવી. પછી શ્રીફળ વધેરી ગણપતિની આરતી કરવી, થાળ ગાવો. આ રીતે પૂજા સંપૂર્ણ કરવી. ત્યારબાદ બાપાને ક્ષમા યાચના કરવી કે હે બાપા, તમારી પૂજામાં જો કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ ભૂલ અપરાધ થયો હોય તો અમને ક્ષમા કરજો અને અમારી સેવાનો સ્વીકાર કરજો. તેમજ ભગવાનને નિત્ય જે રસોઈ બનાવી હોય તે જમાડવી. મિત્રો, ભગવાન શ્રી ગણેશ પ્રથમ પૂજનીય દેવ છે. પંચદેવોમાં ભગવાન ગણપતિની પૂજા અર્ચના થાય છે. આ પંચદેવોમાં પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશ છે. કોઈ પણ કાર્યની શરૂઆતમાં પહેલાં ગણપતિની પૂજા થાય છે, જેથી ભગવાન શ્રી ગણેશ નિર્વિઘ્ને આપણા સઘળા કાર્ય પાર પાડે છે. મિત્રો, ગણેશ ચતુર્થીનો આ ઉત્સવ દેવી પાર્વતી અને ભગવાન શિવના પુત્ર શ્રી ગણેશની જન્મ જયંતિનું પ્રતીક છે. ધન, સમૃદ્ધિ અને દરેક કાર્યની સફળતા માટે ભક્તો દર વર્ષે ભાદરવા માસના સુદ પક્ષમાં ભગવાન શ્રી ગણેશને પોતાના ઘરે આમંત્રણ આપી સ્વાગત કરીએ 10 દિવસ પૂરા ભક્તિભાવથી તેની પૂજા અર્ચના કરે છે, જેથી આખું વર્ષ ભગવાન શ્રી ગણેશની કૃપાથી સુખમય જાય, તેના દરેક કાર્યો સફળ થાય, ઘરમાં શુભતા મંગલતા બની રહે અને સુખ સમૃદ્ધિ વરસતી રહે. એ માટે ભાદરવા મહિનાના સુદ પક્ષની ચતુર્થીના દિવસે ભક્તો પૂરી શ્રદ્ધાથી ભગવાન શ્રી ગણેશની પૂજા સ્થાપના કરે છે અને પૂરી શ્રદ્ધાથી તેની સેવા પૂજા કરે છે. 10 દિવસ પૂર્ણ થયે અનંત ચતુર્દશીના દિવસે ભગવાન શ્રી ગણેશની મૂર્તિને જળમાં પધરાવે છે. આવી રીતે ભાદરવા મહિનામાં આવતું ભગવાન શ્રી ગણેશનું આ વ્રત અતિ પુણ્ય ફળ આપનારું, મંગલકારી છે, શુભતા આપનારું છે. કહેવાય છે કે જ્યારે બાપા આપણા ઘરમાં આવે છે ત્યારે શુભતા, મંગલતા, સુખ અને સમૃદ્ધિ લઈને આવે છે અને જ્યારે જાય છે ત્યારે ઘરનો કલેશ, દુઃખ, દોષ બધું જ પોતાની સાથે લેતા જાય છે. આથી ઘરની અશુભતાને કાઢવા માટે દર વર્ષે ભગવાન શ્રી ગણેશની પૂજા સ્થાપના આપણા ઘરમાં જરૂર કરવી જોઈએ. ભગવાન શ્રી ગણેશની પૂજા ઘરમાં શુભતા લાવે છે, દુઃખ અને દરિદ્રતાનો નાશ કરે છે. જે ઘરમાં ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના થાય છે એ ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે. એ ઘરમાં ક્યારેય અમંગળ થતું નથી. જે વ્યક્તિના જીવનમાં સંકટ, કષ્ટ, દુઃખ વગેરે આવી રહ્યું છે તો તેમણે દર મહિનાની સુદ અને વદ એમ બંને પક્ષમાં જે ચતુર્થી આવે છે તે ચતુર્થીનું વ્રત જરૂર કરવું જોઈએ. તેના જીવનમાં આવતા દરેક સંકટ, કષ્ટ ભગવાન શ્રી ગણેશ હરી લે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો તેના ઘરમાં વાસ થાય છે. ભગવાન શ્રી ગણેશને લાડુ અતિ પ્રિય છે. 12 મહિનામાં આવતી દરેક વદ ચોથના દિવસે જો શક્તિ અને સમય હોય તો ઘરમાં લાડુ બનાવી ભગવાન શ્રી ગણેશને ધરાવવા, જેથી ગણપતિ બાપાની કૃપા આપણા ઘર પર હંમેશા સદાય બનતી રહેશે. તો મિત્રો, આ હતી ભાદરવા મહિનાની સુદ પક્ષમાં આવતી ભગવાન શ્રી ગણેશની પૂજન વિધિ, સ્થાપના વિધિ કેવી રીતે કરવી, આ દિવસે કયા કાર્યો કરવા, શું કરવું, શું ન કરવું, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તથા સાંભળી રહેલા ગુજ્જુ પરિવારના દરેક મિત્રો, ભાઈ બહેનો અને દર્શક મિત્રોને ગણેશ ચતુર્થીનું આ વ્રત ફળે, બાપાની કૃપા તેના જીવનમાં હર હંમેશા બની રહે તેવી પ્રાર્થના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, મને આશા છે કે આજના આ વિડીયોમાં તમને જરૂર કંઈક નવું શીખવા કે જાણવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી, ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.